કાંકરેજના થળી જાગીર મઠમાં મહંતને લઈને થયેલો વિવાદ વધતો જાય છે. થળી જાગીર મઠના મહંતને ગાદીપતિ બનાવવા સામે દસનામ ગૌસ્વામી સમાજે વિરોધ નોંધાવતા આજે પાલનપુર ખાતે ધર્મસભા યોજી હતી, જેમાં ઉપસ્થિત સાધુ સંતો સહિત સમાજના અગ્રણીઓએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. કાંકરેજના થળી જાગીર મઠના ગાદીપતિ મહંત જગદીશપુરી બ્રહ્મલોક થતા તેઓની જગ્યાએ ગાદીપતિ તરીકે મહંત શંકરપુરીને બેસાડવામાં આવ્યા છે, જેની સામે ગૌસ્વામી સમાજ સહિત ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આજે પાલનપુર ખાતે ગૌસ્વામી સમાજના સાધુ સંતો, મહંતો, સેવકો અને સમાજના લોકો સહિત આસપાસના ગ્રામજનોએ ધર્મસભા યોજી હતી, જેમાં થળી જાગીર મઠ પડાવી લેવા સામે વિરોધ વ્યક્ત કરાયો હતો. આ અન્યાય સામે વિરોધ જતાવી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મહંત કાર્તિકેય ગિરીને ગાદીપતિ બનાવવાની માંગ કરાઈ હતી.
આજે અમારે મઠની અંદર પૂજ્ય જગદીશપુરીજી બાપુ ઓગણીસ તારીખે દેહાંત થયા, ત્યારે એમને દેહાંત થતાની સાથે દેવ દરબારના મહંત બળદેવનાથજી અને એમના લોકો મળતિયા લોકો આવી અને તેઓ આગળ બાપુની સમાધિ તાત્કાલિક આપી દીધી અને એમના ગામના લોકો આવતાની સાથે કીધું કે ભાઈ બાપુની સમાધિ આપશો નહીં, બાપુની પાલખી યાત્રા કાઢો, શોભાયાત્રા કાઢો, ગામે ગામ ફેરવીએ. કેમ કે પૂજ્ય જગદીશપુરીજી બાપુનો એટલો નિર્મળ સ્વભાવ હતો તે આજુબાજુના એકસો સત્તર ગામની આસ્થાથી આ થળીમઠ જોડાયેલો છે અને એ લોકોનું આસ્થાનું કેન્દ્ર. અને આજે પૂજ્ય જગદીશપુરીજી બાપુને તાત્કાલિક સમાધિ આપી દેવી, જેમ કૂતરું પણ હોય તો એને પણ કોઈ પણ રીતે થાય, ના તો પૂજનીય હતા, સંત હતા, તો એમને પણ કપડો પણ પહેરાયો નહીં, તાત્કાલિક એમની સમાધિ આપી દીધી. એટલે લોકો અને ત્યાં આગળ નવીન મહંતની એમને નિવૃત્તિ કરી દીધી. જ્યારે આસ્થાનું કેન્દ્ર અને અમારા લોકો સેવકોએ જે તે દિવસે મહિના મોર પૂજ્ય કાર્તિકપુરીજી મહારાજને અમે મહંતને નિવૃત્તિ કરેલી હતી સેવકોની હાજરીમાં, પૂજ્ય બાપુની હાજરીમાં, અને એ લોકોએ નવા મહંતની નિમણૂક કરી અને કબજો લઈ લીધો અને બીજા દિવસે તિજોરી તોડી અને બધું પણ મિલકતને જે કોઈ પણ હશે કેસ એ પણ એ લઈ ગયા છે.
બાપુ, જે મહંત બેસાડે એ કોણ છે?
એ મહંત અત્યારે બેસાણા એ બાલીસણાના મહંત હતા સંતરામ કાકા તરીકે, એમને ત્યાં આગળ નિવૃત્તિ કરવામાં આવી છે.
એ તેઓ ત્યાં રહેતા હતા કે બહારથી આવ્યા છે?
બહારથી બાલીસણા, પાટણ જોડે બાલીસણાના મહંત તરીકે હતા અને ઓગણીસ તારીખે ત્યાં એમને લાવવામાં આવ્યા.
અને જે મહંતની માંગણી છે એ મહંત કોણ છે?
એ જે અમારા ગામની એકસો સત્તર ગામની જે આસ્થા છે અને એ લોકોની માગણી કાર્તિકપુરીજી જે બાપુના સીધી લીટીના ભત્રીજા તરીકે અને અને એમને અમે એક મહિના અગાઉ ગામવાળો સાથે મળી અને પૂજ્ય બાપુ એની ચાદર વિધિ કરેલી હતી બાપુની હયાતીમાં.
શું માંગ છે હવે તમારી?
અમારી તો આ ગામની અમારે બધાની એક જ ઈચ્છા છે કે અમે જે બાપુની જે ઈચ્છા હતી કાર્તિકપુરીજીને મહંત બનાવવા, અને ગામની લોકોની એક જ ભાવના છે કે કાર્તિકપુરીજીને મહંત બનાવવા.
જો નહીં બનાવવામાં આવે તો આગામી શું રણનીતિ રહેશે?
નહીં બનાવો તો અમે અન્નજળનો ત્યાગ કરીને અમે બેસી રહીશું.
જોકે મઠ વિવાદમાં સાધુ સંતોની સાથે ગ્રામજનો અને ભક્તજનો પણ જોડાયા છે. ભક્તો પણ મઠ વિવાદમાં અન્યાય થયો હોવાનું જણાવી ન્યાયની માંગ કરી રહ્યા છે.
આજે આ જે બધું બંધ બોલાવવામાં ને બધું આવ્યું છે એ એકદમ સચ્ચાઈની રીતે આવ્યું છે. જે લોકો ગુંડાગીરી કરીને બેસી ગયા છે એ એમનો કોઈ હક નથી. અને પરંપરાથી અમારું જે ગામ કોસારો છું હું, અને કોસાના મહારાજ પહેલથી જ જન્મથી જ બેઠેલા છે અને એમનો વંશજ હોવો જોઈએ, એ જ મારું કહેવું છે. એટલે માગણી અમારી એ કે આ લોકો ધામ ધમકીથી બેઠા છે, તમનસો બતાવવાની કોઈ સાધુ સંતની રીત ન કહેવાય.
માગણી શું છે તમારી?
કોઈને એકને ભાઈને લાફો માર્યો એનું પરિણામ તો આવશે, પણ એ સારું ના કહેવાય એમને. અને આ રહ્યા એ બેસવા લાયક છે જ નહીં. એટલે એમને બળજબરીથી, એટલે એમને જેમ બને એમ કેવળપરી મહારાજની સહાયથી એ ગાદીપતિ નીચે ઉતરી જ જાય. એટલે આજે અમે બસ આ લોકોને આ સહાય આલવા, જે જે કંઈ કહેવું હોય એમાં અમે સાથ આલવા, સાથ સહકાર આલવા અમે તૈયાર છીએ.
આજે શું કરવા આવ્યા છો? કલેક્ટર કેટલા ગામડાના લોકો ભેગા થયા?
હા, લગભગ વીસથી બાવીસ ગામના લોકો અહીંયા ભેળા થયા છે.
કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે?
હા
કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છો?
હા, કલેક્ટર એ અમારે જવું પડશે બનાસકાંઠામાં. અમે અમારું પાટણ છે, અમારે બનાસકાંઠામાં જવું પડે, એટલે અમે એમની હંગાથે જવાના. જે કહેશે એ અમે સંમત છીએ.
અમારે જગદીશપુરી બાપુ અમારા મંત્ર હતા, થળી મંત્ર, એ દેવ થઈ ગયા, અચાનક મૃત્યુ થઈ છે. એટલે એમને એ દિવસે લાવી અને જે દેવ દરબારવાળા બાપુ આવ્યા અને એમની હંગાત આ મહારાજ બાલીસણાથી બોલાયા, બરાબર. એમને લાવીને એમને ડાયરેક્ટ તિલક કરી અને મંગળવારના દિવસે ભૂમિ પૂજન થાય, ભૂમિ ખોદાય નહીં સાહેબ. એ દિવસે છતાં અમને ભૂમિ ખોદીને જેમ કૂતરું દાટે એમ અમને દાટી દીધા, કોઈ વિધિ નહીં, કોઈ કશું જ નહીં, એવા આ મંત્રને દાટી દીધા. અમારા બાજુ આમલોનના સરપંચ કહેવા જાય, બાપુ આવું ના હોય, અમનો અમને વરઘોડો કાઢવા દો અને તમારે ગાદીએ બેસાડો તો હાલની જ પૂરતું એક શ્રીફળ મૂકી દો અને આમની વિધિ પત્યા પછી અમને ગાદીએ બેસાડજો, તમારે બેસાડવા બેસાડજો ને કા પાંચ ગામને પૂછજો. એટલે કે તને ખબર ના પડે. એટલે ભાઈ સરપંચે કીધું કે ભાઈ કેમ મને ખબર ના પડે, હું વર્ષોથી અહીંયા આવું છું, રહું છું, બરાબર, અને અમારા બધાના સાથ સહકાર તો થળી ચાલે છે કે. એટલે અમને લાફો ઝીકી દીધો, સીધો જ લાફો ઝીકી દીધો ને ત્રણ તો ફાયરિંગ કરે બાપજીએ, બરાબર. એટલે બીઆઈ એમાંથી વધારે ઉબાળો છે. અને આજુબાજુના ગામડા, અમે પણ, હું પણ ઉંદરાનો છું, મારું નામ ચંદનજી ઠાકોર છે, અમે પણ બધા લોકો ગયા આવું કેમ છે એમ, પણ સમાધિ પતી ગઈ હતી એ ટાઈમે, બરાબર. હવે એ ટાઈમે આ લોકોને એમાં અંદર રાજકારણ પડ્યું છે. રાજકારણ પડ્યું એટલે એસપી સાહેબ સુધી ત્યાં આવ્યા, પણ એસપી સાહેબ એવું કીધું તે દિવસે કે ભાઈ હાલ આનો નિર્ણય ના આવે ત્યાં સુધી એકેય પક્ષની અંદર જવા મળશે નહીં, બરાબર. છતાં એ લોકોના લાખ રાજકારણ લાખ વખતે એ લોકો બધાય જાય, એ લોકો મહાત્મા બેઠા અંદર બધાય જાય છે, બાકી આ પક્ષને આજના દાડા સુધી કોઈને જવા દેતા નતા. કાલે બે દિવસથી પોલીસ હટી છે, હવે એક બે એક બે દર્શન કરવા કદાચ જાય છે, બાકી આજ સુધી કોઈ જવા દેતું નહોતું.
શું માંગ છે તમારી?
અમારી હાલ માગ એવી છે કે અમારો સત્યનો વિજય થવો જોઈએ, સત્યમાં અમને ન્યાય મળવો જોઈએ. આ ગાદી ઉપર અમારા જે આ એકસો ને વીસ ગામડા કે એ જ બેસવો જોઈએ, એકલા એમના કહેવાથી બેસાડી નકમો પડે. કારણ કાલ ઉઠીને ગમે તે અવસર હોય તો ફાળો અમારે આપવાનો છે, અમારા ગામડાને આપવાનો છે ફાળો, બરાબર. તો અમારા ગામડાવાળા કે અને મારે પાંચ પચીસ જે લોકો કે એમના પાંચ જણા હાટે ના ચાલે, આ ગામડાવાળા એક એક માણસ બોલાવી અને નક્કી કરે ભાઈ આપણે કેને બેસાડવો, એ માણસને બેસાડવો પડશે. આરી અમારી માગ છે.